Police ચાહે તો ચોરને પણ ચોરી કરેલા પૈસા પાછા અપાવી શકે છે. હું જ્યારે આ કહું ત્યારે તમને પણ એવું લાગતું હશે કે ચોરને કેવી રીતના police પૈસા પાછા અપાવે. સુરતથી એક અજબ ગજબ કિસ્સો સામે આવ્યો છે. રાંદેર પોલીસે થોડા સમય પહેલા એક વિડીયો મૂક્યો હતો, જેમાં એક વ્યક્તિને એ કંઈક અઢી લાખથી વધારેની રોકડ રકમ આપી રહ્યા છે. એ વ્યક્તિ કહી રહ્યા છે કે એમના પૈસા એ ત્યાં બાઇક પર રહી ગયા હતા અને પછી વિડીયો જોઈને police ત્યાં પહોંચી અને પોલીસે પૈસા લીધા અને પછી મૂળ માલિક સુધી પહોંચ્યા. બાઇક તો એ ભાઈની હતી, દક્ષેશભાઈ એમનું નામ છે. એ ભાઈ સુધી police પહોંચ્યા અને પછી એમને રોકડ રકમ પાછી આપી. ત્યાં સુધી બધાને એકદમ નોર્મલ લાગ્યું કે હા ઠીક છે, police આ કામ કરે જ છે, એના વિડીયો બનાવે છે, સોશિયલ મીડિયા પર મૂકે છે. પણ પછી ખબર પડે છે કે પોલીસે જેને પૈસા પાછા આપ્યા એ તો ચોર નીકળ્યો. અને ચોર એટલી શાતિરતાથી બધું જ બોલી રહ્યો હતો કે પોલીસને એવો વિશ્વાસ પણ થયો કે પૈસા તો એના જ હતા. થોડા દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો, જેમાં એક સામાન્ય વ્યક્તિ એ બાઇકનો વિડીયો બનાવીને એવું કહે છે કે આ બાઇક અહીંયા પડી છે, આની થેલીમાં આટલા પૈસા પડ્યા છે, કોની બાઇક છે એ ખબર નથી. police સુધી એ વિડીયો પહોંચે છે, એના પછી police દક્ષેશભાઈ સુધી પહોંચે છે, જેની આ બાઇક હોય છે. એ દક્ષેશભાઈ ચોરી કરી અને આ પૈસા લાવ્યા હોય છે અને બાઇકની એ થેલીમાં મૂકેલા હોય છે. પોલીસને આખી ખબર કેમ પડે છે કે એ છેતરાઈ ગયા? તો એ જે મૂળ માલિક હોય છે, જેના પૈસા ચોરાયા હોય છે, એ મકાન માલિક હોય છે દક્ષેશનું. અને પછી એ મકાન માલિક પોલીસને ફોન કરીને કહે છે કે થોડા દિવસ પહેલા જ મારા અઢી લાખથી વધુ પૈસા ચોરાયા છે અને એ આ દક્ષેશે જ ચોર્યા છે. અને પછી પોલીસને ખબર પડે છે કે આ ચોર તો પોલીસને ઉલ્લુ બનાવીને ગયો. તમે વિચારો કે police ચાહે તો ચોરને ચોરી થયેલા પૈસા પણ પાછા અપાઈ શકે છે, આટલી ક્ષમતા છે પોલીસમાં. રાંદેર પોલીસ પાસે જ્યારે આ વિડીયો સોશિયલ મીડિયા પર મુકાયો એના પછી બહુ જ બધા કમેન્ટ્સ પણ આવ્યા. પછી એ વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. હવે એ દક્ષેશભાઈ કેટલા હોશિયાર કહેવાય કે police પાસે જઈને એવી કહાની કરી રહ્યા છે કે આ તો મારા દીકરાની ફીસ ભરવાના પૈસા છે, મેં ખૂબ મહેનત કરી અને આ પૈસા કમાયા છે, અને police એમની વાતમાં પણ આવી જાય છે. એટલે ચોર છે એ પોલીસને જ બનાવીને ગયો અને પછી જે મૂળ જેના પૈસા ખોવાયા હતા એ police પાસે પહોંચ્યા કે એ પૈસા તો મારા હતા, તમે તો જેને પૈસા આપ્યા એ પોતે ચોર નીકળ્યા. ત્યાંથી પહેલા જે વિડીયો વાયરલ થયો હતો કે જેની બાઇક ચોરાઈ છે એ વિડીયો જુઓ, એના પછી રાંદેર પોલીસ જ્યારે એ ચોરને પૈસા આપતા હોય છે એ વિડીયો પણ જુઓ.
રામનગર રાંદેર રોડ લાઈફલાઈન હોસ્પિટલની સામે આ અમારી દુકાન છે, ગલ્લાની પાન સેન્ટર. એની સામે અમારી કાલે સવારથી ગાડી પડી છે. આજે આ ગાડી કોની છે અમને કંઈ ખબર જ નથી. ગાડીની આ નંબર પ્લેટ છે G J zero five N G two six five eight. એ ગાડીમાં સામાન પડ્યો છે. હવે આ ગાડી કોની છે અમને કંઈ ખ્યાલ જ નથી. આ ભાઈ કાલે સવારે યા કાલે રાતના મૂકી ગયા છે કે કોઈ માણસ હવે પીને પડેલું હતું, કોઈની ગાડી છે કે અમને યાદ જ નથી. અમારી દુકાનના સામે અહીંયા ગાડી પડેલી હતી, તો મેં સવારે અહીંયા ખસેડીને અહીંયા મારી દુકાનની સામેથી અહીંયા સામે મૂકી હતી.
આ ડિવાઈડર પાસે, બરાબર. હવે એ ગાડીના અંદર માણસ વ્યક્તિ કોણ છે અમને કોઈ ખ્યાલ જ નથી. એટલે આખી રાત આખી સવાર આ ગાડી અહીંયા જ પડી છે. અત્યારે અમે રાતના વિડીયો બનાવીએ છીએ. હવે ગાડીમાં ભાઈનો સામાન પડ્યો છે, આ એનું હેલ્મેટ છે, આ એની થેલી છે, આ થેલીમાં એક કાળું જબલું છે, બીજી બી એક થેલી છે, એમાં એના કપડાં છે. હવે આ ભાઈની ગાડીની થેલીના અંદર આ બ્લેક કલરની જે થેલી છે એના અંદર છે ને બહુ બધા પૈસા છે. એના અંદર જો તમે જોઈ શકો છો પૈસા છે, આ માવો છે, તમને એવું નહીં દેખાય. ને આ કઈ કોટરીઓ બી છે, જો દારૂનું બોટલ બી છે. અને આ ત્રણ મોટી મોટી ગડ્ડી પડી છે પાંચસો પાંચસો વાળી. હવે આ વ્યક્તિ કોણ છે અમને કઈ ખ્યાલ નથી. હવે આ જે ગાડી છે એ વ્યક્તિ જ નથી દેખાતો, તો હવે આ ગાડીનું અમે શું કરીએ? અમારે તો અમને કોઈ ખબર જ નથી કે આ ગાડી કોની છે. આ નંબર પ્લેટ બી અહીંયા છે, એની લગાડેલો નંબર પ્લેટ અંદર છે. જે બી ભાઈ આ ગાડી લેવા આવશે હવે એનું પહેચાન અમે કરીને એને આ ગાડી સહી સલામત આપશું. અધરવાઇઝ નહીં આવશે તો અમે એની police કમ્પ્લેન કરી દઈશું કે આ ભાઈ જેની ગાડી હોય એ ગાડીવાળાને અંદર જો એની ચાવી બી પડી છે ગાડીની, હા, જેની ગાડીની ચાવી બી છે અંદર. હવે આ થેલી અમે જોઈએ તો લઈ જઈએ છે. હવે જે વ્યક્તિની ગાડી હશે તો અમે કાલે સવાર સુધી એની રાહ જોઈશું, નહીં તો પછી અમે police કમ્પ્લેન કરી દઈશું અને police કમ્પ્લેન કરીને એ વ્યક્તિની ગાડી અમે police સ્ટેશનમાં જમા કરાવી દઈશું અને સાથે આ થેલી દેવ અને એના અંદર જે રૂપિયા છે તે ને એનું જે બી સામાન હશે એ જમા કરાવી દઈશું. બરાબર. આ મારી દુકાન છે અહીંયા સામે એક્ઝેક્ટ લાઈફલાઈન હોસ્પિટલ છે, એની સામે જ અમારી શોપ છે.
નામ દક્ષેશભાઈ અરવિંદભાઈ પટેલ.
તમારી બાઈક કઈ જગ્યાએ ભૂલી ગયા હતા?
મારે અહીં પુલથી આ બાજુ આવતો હતો મારા દોસ્તાને ત્યાંથી, એટલે ત્યાં આગળ મને એકદમ ચક્કર ચડ્યા. એટલે પછી હું ત્યાંથી એટલામાં મેડિકલ સ્ટોર ગોતતો હતો. એટલે મેડિકલ સ્ટોર ગોતવા પછી મેં મારું બાઇક ભૂલી ગયો હું. મને મારી બાઇકમાં થેલી લબડાયેલી હતી અને મેં પૈસા બધા મારા છોકરાની ફી ભરવાના અને મારા કપડાં હતા, ચાર જોડી કપડાં હતા, એ બધું હું એનું અહીંયા ભૂલી ગયો હતો. પછી મને Katargam police સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો, એટલે ઘરે આવ્યા હતા મારા ઘરે કહેવા માટે કે ભાઈ બાઇક તમારા રાંદેર પોલીસ ચોકીમાં છે, તો તમે સાહેબને જઈને પછી સાહેબને જઈને મળી આવો એમ. એટલે હું કાલે આવ્યો હતો, પણ કાલે અહીંયા આગળ પોલીસ ચોકીમાં કંઈક ફંક્શન હતું, સાહેબ કંઈક મોટા આવવાના છે, એટલે મને બીજા સાહેબે ના પાડી કે ભાઈ તું આજ નહીં કાલે આવજે એમ. એટલે પછી આજે હું ફરી બીજી વખત આવ્યો હતો.
બરોબર. આ તમારા બે લાખ નસીબ કરે ચાલે.
Thank you.
તમારી બાઈક છે, લઈ જજો, બરાબર?
હા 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 હા.
હવે આગળ જતા police આમાં કેવી રીતના કાર્યવાહી કરે છે, દક્ષેશ સુધી પહોંચી અને ફરીથી એ પૈસા લઈ અને મૂળ માલિક સુધી પહોંચાડી શકે છે કે કેમ, એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.